હેલ્થકેર અને હોસ્પિટલ શેર્સમાં એક સારી ખરીદારી જોવા મળતી દેખાઈ રહી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે CGHS આરોગ્ય યોજના હેઠળ સારવાર દરમાં વધારો કરવામાં આવ્યો છે. આ સમાચારની વધુ વિગતો લઈએ, સહયોગી વિની મોતીવાલા આપણી સાથે જોડાઈ ગયા છે. જી વિની, ગુડ આફ્ટરનૂન, જણાવો શું છે વધુ વિગતો?
બિલકુલ, તો એકદમ ઇમ્પોર્ટન્ટ અપડેટ આવી છે હોસ્પિટલ્સ માટે, hospital sector માટે. એટલે આજે જોઈએ તો હોસ્પિટલના સ્ટોક્સ બઝિંગ છે. તો આ શું અપડેટ આવી? ગવર્મેન્ટે ઓફ ઇન્ડિયાએ અનાઉન્સ કર્યું કે એ લોકો મેજર રિવિઝન કર્યું છે પેકેજ રેટ્સ હોય જે કેના માટે, જે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ ને પેકેજ રેટ હોય, એ package rate two thousand procedures છે એના માટે ચેન્જ કરી છે. અને આ ચેન્જ બહુ વર્ષો પછી આવી છે, મોર દેન દસ વર્ષ પછી આ ચેન્જ આવી છે. તો પહેલાં રેટ્સ બહુ ઓછા હતા, હવે વધી ગયા. આજે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થકેર સ્કીમમાં જે રેટ્સ છે, હવે આ કેના માટે એપ્લિકેબલ છે અને ક્યારથી એપ્લિકેબલ છે? થર્ટીન્થ ઓક્ટોબરથી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવથી આ રિવાઇઝ રેટ એપ્લિકેબલ છે. એના અલાવા આ કેના માટે છે? મેડિકલ પ્રોસિજર્સ હોય, ડાયગ્નોસ્ટિક્સ હોય, ટ્રીટમેન્ટ્સ જેના માટે રીઇમ્બર્સમેન્ટ છે under this C G H S scheme, એના જે બેનિફિશિયરીઝ છે એ લોકો બધાને આ નવું સ્કીમ એપ્લિકેબલ થશે. આ ખાલી CGHS માટે છે, બીજી બી બહુ બધી પીએસયુ સ્કીમ્સ છે. હમણાં આ ખાલી એક સ્કીમ માટે છે જ્યાં એ લોકોએ રેટ રિવિઝન કર્યું છે. નાવ આ બહુ મિનિંગફુલ રેટ રિવિઝન છે because price hike કાફી છે. એનાલિસ્ટ એસ્ટિમેટ કરે છે કે ઓવરઓલ પ્રાઇસ હાઇક્સ રહેશે greater than twenty five to thirty percent. તો બહુ મોટું પ્રાઇસ હાઇક અહીંયા આવી ગયું. એક્ઝામ્પલ દઉં તો એ લોકોનું રેટ ચેન્જીસ કેમાં છે? કોરોનરી આર્ટરી બાયપાસ ગ્રાફ્ટ કરાવે જે સર્જરી, તો એના માટે પહેલાં પ્રાઇસ હતું one lakh forty six thousand rupees approximately. હવે પ્રાઇસ થઈ જશે around two lakh thirty six thousand rupees અને સુપર સ્પેશિયાલિટીમાં આવે તો two lakh seventy thousand approximately એનું પ્રાઇસ ઇન્ક્રીઝ થઈ ગયું. તો કેટલું મોટું પ્રાઇસ હાઇક થશે આ બધા માટે. એટલે હવે શું થશે? આ બધી હોસ્પિટલ્સ માટે બેનિફિટ થઈ જશે. જેનું બી એક્સપોઝર હશે આ CGHS સ્કીમ માટે, એ લોકોના માટે આ પોઝિટિવ થઈ જાય. એના અલાવા એનાલિસ્ટ ઓલ્સો હાઇલાઇટ કરે છે કે આ એકદમ પોઝિટિવ તો થઈ જશે પ્રાઇવેટ હેલ્થકેર સેક્ટર માટે, કેમ કે એનું બેનિફિટ એ લોકો એક્સપેક્ટ કરે છે કે around ten percent revenues approximately on a whole આવે છે સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસેથી પ્રાઇવેટ સેક્ટર હોસ્પિટલ્સને, અને એ પાસ થશે એનું ટ્વેન્ટી પર્સન્ટ ઇબિટા માર્જિન્સમાં પોસિબિલિટી થઈ શકે કે એ બધું માર્જિન્સમાં બી આવે. તો રેવન્યુ એ પોઝિટિવ, એના પર માર્જિન્સ, ઇબિટા પરફોર્મન્સ એ બી ઇમ્પ્રૂવ થશે કંપનીઓનું. નાવ ઓબ્વિયસલી આપણે એક્સપોઝરની વાત કરીએ કે બ્રેકઅપ શું થાય એક્સપોઝરનું હોસ્પિટલ વાઇઝ. અપોલો હોસ્પિટલનું એક્સપોઝર જોવે તો અપોલો હોસ્પિટલનું એક્સપોઝર ઓવરઓલ બધી સ્કીમ્સ, ગવર્મેન્ટની જે સ્કીમ્સ હોય, ઘણી સ્ટેટ સ્કીમ્સ હોય, આ સેન્ટ્રલ ગવર્મેન્ટ સ્કીમ્સ, તો આ બધી ઓવરઓલ સ્કીમ્સમાં ટેન પર્સન્ટ એક્સપોઝર છે ઓવરઓલ પીએસયુ સ્કીમ્સ માટે. ફોર્ટિસનું ટ્વેન્ટી વન પર્સન્ટ છે, મેક્સ હેલ્થકેરનું નાઇન્ટીન પર્સન્ટ છે, નારાયણા હૃદયાલયનું નાઇન્ટીન પર્સન્ટ છે, યથાર્થ હોસ્પિટલનું થર્ટી ફાઇવ પર્સન્ટ છે. તો સૌથી વધારે યથાર્થ હોસ્પિટલનું છે આ સ્કીમ્સના એક્સપોઝર છે. એની અંદર CGHS ઓછું હશે, પણ યસ, એક્સપોઝર છે, એટલા માટે આ બધી કંપનીઝ માટે પોઝિટિવ થઈ જાય. ડેમ કેપિટલે એ બી હાઇલાઇટ કર્યું છે કે ઓવરઓલ એ લોકો એક્સપેક્ટ કરે છે કે રેવન્યુઝ જે હાયર થઈ શકે હોસ્પિટલ્સમાંથી, two point five percent higher revenues થઈ શકે અને ten percent positive impact increase થઈ શકે ઇબિટા માટે બી. તો યસ, કાફી પોઝિટિવ છે, એટલે હોસ્પિટલ સ્ટોક્સ બઝિંગ છે.
આભાર વિની આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જો એક CGHS એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમમાં દરમાં વધારો કરવામાં આવ્યો છે અને કારણે આજે હોસ્પિટલ કાઉન્ટર જે છે તે ફોકસમાં આવતા દેખાઈ રહ્યા છે. એમાં વાત કરી લઈએ ખુશ, સૌથી વધારે જે ફોકસમાં આવ્યો છે મેક્સ હેલ્થકેરનું કાઉન્ટર છે. સાડા છ ટકાની આસપાસની ખરીદારી આપણે જોઈ રહ્યા છે અહીંયા અને અત્યારે જે હાઈ બન્યા હતા તે અગિયારસો ચાલીસના હતા, અત્યારે અગિયારસો છત્રીસના આસપાસ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. મેક્સ હેલ્થકેર કઈ રીતે અહીંયા ધ્યાન રાખી રહ્યા છો હોસ્પિટલ સ્પેસમાંથી?
ડેફિનેટલી એક યુટર્ન માર્યો છે સ્ટોકે. કહેવાય કે એક ડાઉનસાઇડ મોમેન્ટમ હતું અન્ટિલ ફ્રાઈડે. આજે સારું એવું ગેપ અપ થયું છે અને સસ્ટેન થયું છે, બટ પંદર દિવસની જે એવરેજ છે એ અગિયારસો ચાલીસની આજુબાજુ છે અને સ્ટોક એ બાજુ જ ટ્રેડ થઈ રહ્યો છે ફ્યુચર લેવલ્સ. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આજનું ક્લોઝિંગ અગેન મહત્વનું છે. અગિયારસો ચાલીસ ઉપર જો ક્લોઝિંગ આપે છે સ્પોટ એન્ડ ફ્યુચર્સમાં, તો ડેફિનેટલી કહેવાય કે એક યુટર્ન છે. બટ જો ક્લોઝિંગ થોડું ઉપરના સ્તરેથી પ્રોફિટ બુકિંગ આવે છે, તો મે બી હજુ પણ વેઇટ એન્ડ વોચ કરવું પડશે. એટલે અત્યારે તો હાલમાં પોઝિટિવ છે, બટ ટ્રેલિંગ સ્ટોપ લોસ અગિયારસો ત્રીસનો રાખો ઇન્ટરડેમાં and we can check out at the end of the day.